ગમ્મત સાથે જ્ઞાન આપતી શાળા એટલે ડીજે એન મહેતા હાઈસ્કૂલ સમગ્ર બનાસકાંઠામાં સારું એવું નામ ધરાવે છે. જ્યારે વિદ્યાર્થીઓમાં રહેલી પ્રતિભાઓને બહાર નીકળવાની વિવિધ કાર્યક્રમો થકી આ શાળા પ્રયત્ન કરે છે. ત્યારે આજરોજ ડીસા તાલુકાના જુના ડીસા ગામે જીએમ મહેતા પ્રાઇમરી સ્કૂલના નાના ભૂલકાઓ દ્વારા જ્ઞાન સાથે ગમ્મત તેમજ સ્વચ્છતા અભિયાનને લઈને વિવિધ અભિનય કરવામાં આવ્યા હતા. આ ગામના નાના ભૂલકાઓના અભિનય જોઈને શ્રોતાગણ પણ મંત્રમુગ્ધ બની ગયા હતા. જ્યારે GUJARATની લોક સંસ્કૃતિઓને વાંચવા આપતા ગીતો ભૂલકાઓ દ્વારા રજૂ કરાયા હતા. ડીસા તાલુકાના જુના ડીસા ગામે આવેલ ડીજે એન મહેતા હાઈસ્કૂલ ખાતે જીએમ મહેતા પ્રાઇમરી સ્કૂલ દ્વારા વાર્ષિક ઉત્સવનું આયોજન કરાયું હતું, જેમાં ધોરણ એકથી આઠના તેમજ કેજીના બાળકોએ ભાગ લીધો હતો અને વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામો રજૂ કર્યા હતા અને વાલીઓ તેમજ મહેમાનોને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના આગેવાનો, હિન્દુ સનાતન ધર્મના પ્રમુખ દિલીપભાઈ બારોટ, મુસ્લિમ જાલોરી સમાજના પ્રમુખ મોહમ્મદભાઈ, જૈન સમાજના પ્રમુખ ભરતભાઈ વારિયા અને દિલીપભાઈ પરમાણી, ડીજે એન મહેતા સ્કૂલના પ્રિન્સિપાલ પ્રમોદભાઈ મહેતા, પૂર્વ રાજ્યસભાના સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, જૂના ડીસા ગ્રામ પંચાયતના વહીવટદાર લક્ષ્મણભાઈ ઠાકોર, તલાટી કમ મંત્રી હેમંતભાઈ પંચીવાલા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે રાજુસિંહ પુનડિયા, ડીસા.